ગૌશાળાના વિડીયા જોયા છે, એમાં એમ કે ત્રીસ થી બત્રીસ લીટર દૂધ હોય ને ત્યારે એક કિલો ઘી થાય એમ. ને આપને હજી ખબર નથી આપણે ગંગાનું કેટલે થાય.
એટલે જ થઈ.
હા, એ તો એટલે જ થાય. હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના હવા છ અને આપણે હવા છ થયા હતા. કપડાં તો ધોવાઈ જ ગયા છે, કારણ કે ઉઠીને પહેલાં કપડાં જ ધોવાના હોય, પછી બીજું કામ કરવાનું હોય. પણ આપણે મશીન છે, મશીનમાં કપડાં નાખી નહીં, કારણ કે મશીનમાં તો વધુ વાર લાગે ને હાથે ફટાફટ ધોવાઈ જાય. એટલે હું તો રોજ કપડાં હાથે જ ધોઈ નાખું. ક્યારેક ટાઈમ ન હોય તો મશીનમાં નાખવાના, નકર મશીનમાં નાખવાના નહીં. અને આપણે અત્યારમાં ફ્રેશ થઈ ગયા અને આપણો એક નિયમ છે કે રસોડામાં ફ્રેશ થયા વગર, નાહ્યા વગર રસોડામાં જવાનું નહીં. ક્યારેક દેવાંશી પપ્પા ઉઠ્યા હોય તો એ ચા એની હાથે બનાવી દે, આપણે ચા બનાવી દે નહીં. છાશ બનાવી હોય, કોઈ પણ કામ કરવાનું હોય, નાહ્યા વગર ખરેખર કોઈને જવું જ ન જોઈએ બહેનોને રસોડામાં. નાઈને ફ્રેશ થઈને પછી જ રસોડામાં જવાય રસોઈ બનાવવા. સીધી એમનેમ રસોઈ બનાવીને અપાય નહીં. આપણે જો ગંગાના દૂધની છાશ ધરાવી છે, પણ એ પછી જ, નકર છાશ કરતા તો ઘણી વાર લાગશે. ગરમ પાણી નાખશું પણ ભલે વાર લાગે, પણ ઉઠીને સીધી છાશ ધરાવી દેવાની નહીં. જો હવે આપણે છાશમાં નાખવા પાણી ગરમ મૂકી દીધું, કારણ કે છાશમાં ગરમ પાણી નાખવું ને આ બધું માખણ ફ્રીજમાં મૂક્યું એટલે મલાઈ ફરતી ચોટી ગઈ હોય, એ ફટાફટ નીકળી જાય ને આપણે દહીં ગોરામાં નાખી દીધું. છાશ ગોરામાં જ કરવાની, આપણે છાશ કરી છે એક આતરા. જો આપણે મૂકી દીધી દેવાંશી પપ્પા હાટું ચા. એટલે દેવાંશી પપ્પાને ચાની આદત પડી ગઈ છે, એટલે ઉઠીને સીધી ને ત્યાં પૂછે ચા બની ગયો છે? એટલે હું ચા મૂકીને જ ઉઠાડું. અત્યારે ઉઠી ગયા છે, રસોડામાં આવી ગયા ચા પીવા, પણ ચા હજી આજ પાયકો નથી, હું ભૂલી ગઈ મૂકતા.
હા,
એટલે હવે થોડીક વાર બે ત્રણ મિનિટ મોડું થાય એમ. ને પાછો ચા એને ફૂલ પકવેલો હોય તો જ હાલે, નકર પાછો હાલે નહીં. એટલે આપણે ચા પકવી દઈએ ને. અને રોટલીનો લોટે બંધાઈ ગયો છે ને એને હવે ભાખરી નથી ભાવતી, ગરમા ગરમ રોટલી ખાય છે ઈ.
કઈ ઘટે ને એવો ચા હોય ને કડક મીઠી તો મજા આવે એમ.
હા, હમ આખું ખુલી જાય એમ.
હા
પીતા હોય એને ખબર હોય એમ, આપને કઈ ખબર ન હોય. અને અહીંયા આપણે દેવાંશનું ને દેવાંશીના પપ્પાનું ખજૂર રાતના ગરમ દૂધ કરીને એમાં પલાળી દીધું. અત્યારે બ્લેન્ડર મારી દે, એટલે ખજૂર વાળું દૂધ દે, બાપ દીકરો એક એક ગ્લાસ પી લે એમ.
હા.
આપણે દેવાંશભાઈ તો એવા સાબા છે, જરી કે કઈ આમ મોઢામાં રૂસડા જેવું કે કઈ આવે ને એટલે એ પીવે નહીં. એટલે આપણે એની માટે ગારી લઈ, પણ આવી રીતના આમ ગારી લઈને એટલે આમાં પછી કઈ રે નહીં, આવી રીતના રૂસડા જ રે, એટલે આપણે કઈ જાય નહીં એમ. આપણે મોટા હોય તો પી શકે, અમે છોકરાઓને મોઢામાં આવે ગમે નહીં. એટલે આપણે ગ્લાસ ભરી લઈએ આમાં. પછી હું ભેગા ભેગ દેવાંશી પપ્પાને ગારી જ દઉં.
હવે મારે ગારવું તો હોય જ દૂધ, તો પછી હું બાકી રાખું એમ બે નું ગારીને ગ્લાસ ભર લઈ. એટલે અત્યારમાં આપણે પેલા તૈયાર જ કરી નાખી, રસોડામાં હોય ત્યાં જ. હવે આપણે ત્યાં સાઈઝ થઈ ગઈ તૈયાર. હવે આપણે માખણ કાઢી લઈએ. અને જો આપણે આ મોટર એ સાઈઝ થઈ જ જાય છે,
થઈ જ જઈને વાર લાગે થોડીક.
થોડીક વાર લાગે પણ થઈ જાય છે. કા મોટરે રજા માગે છે, પણ હવે રજા માગે એની વાટ જોઈશે
હા
કે રજા માગે એટલે બીજી લઈ લઈ એમ. અને ખરેખર કોઈ પણ વસ્તુ હાલતી હોય ત્યાં લગન કઈ મૂકી તો ન દેવાય, આ વસ્તુ તમે મૂકી દો પછી બગડી જાય.
હા,
ઇલેક્ટ્રિક વસ્તુ વાપરો તો જ સારી રે. હવે આપણે માખણ કાઢી લઈએ. છાશ આપણે રોજ બનાવતા નથી, ગોરામ બનાવીને લેકાતરા બનાવી. આમાં આપણે ઘણા ગૌશાળાના વિડીયા જોયા છે, એમાં એમ કે ત્રીસ થી બત્રીસ લીટર દૂધ હોય ને ત્યારે એક કિલો ઘી થાય એમ. ને આપને હજી ખબર નથી આપણે ગંગાનું કેટલે થાય.
એટલે જ થઈ.
હા, એ તો એટલે જ થાય. અત્યારે આઠ નવ લીટર દૂધ તો હોય છે સાઈઝમાં, એટલે ત્રીસ બત્રીસ લીટર જ થાય.
બો
સાચું જ હોય બધાયનું, કારણ કે એને તો ગૌશાળા હોય એને ખબર જ હોય ને.
કારણ કે ત્રણ સાઈઝ આવી થાય એટલે થઈ જ જાય ને.
હા, થઈ જાય. હવે આને ત્રણ ચાર પાણીએ ધોઈ નાખવાનું માખણને, તો એકદમ સરસ ચોખ્ખું થઈ જાય અને ઘી લાંબો ટાઈમ લગન રહે અને વાઈસ ના આવે. અને આપણે હજી ગંગાની ખીર નથી કરી ને, એટલે ઘી દૂધ કાંઈ કોઈ બીજા દઈ નહીં.
હા,
આપણે આ રવિવારે ખીર કરવાની છે. હા,
પછી આપણે દેવું હોય તો દઈ શકી અથવા વેચવું હોય તો વેચી શકી.
અને અત્યારે તો છાશ છે અમે બીજા કોઈને ન દે, અમારા ભાઈ કુટુંબને જ દઈ, કોઈને કઈ દેવાનું જ નહીં.
હા
એવું અમારે માતાજીની આડી છે એમ કહે છે બા. એટલે એ રૂઢી આપણે હાંકવી પડે, આપણે બદલાવી ન હકી, કારણ કે અમારા માજી હતા ને એ ગાયું રાખતા, તો તે દુની એની રૂઢી છે તો હું આવીને બદલાવી ન શકું એમ.
હા,
એટલે અત્યારે અમે હજી નાનજી બાપાને નથી દેતા આમાંથી.
બદલાવ એમ. અને તમે એટલું બસ રાખીને કરો હું વેચવું પડે.
હા, એ તો વેચશું. કોઈને ઘી જોતું હોય તો પછી આપણે કંઈક નંબર દેહે દેવાનસિંહ પપ્પા. અત્યારે કોમેન્ટમાં કહેજો કોઈને ઘી જોતું હોય ને, પછી કંઈક નંબર દેહે ને એમાંથી આપણે ઘીનો ઓર્ડર લખાવવાનો એમ. પણ એ હજી વાર, અને એક ગા છે એટલે અમારે બહુ જાજુ ઘી ન થાય, મહિનાનું ચાર પાંચ કિલો જ ઘી થાય એમ.
હા,
તો અત્યારે ટાઈમ થયો છે બાર. તો બાર વાગે તો હજી કઈ આપણે ઘરે જવાનું હોય નહીં, જવાનું હોય સાડા બારે. અને બાર વાગે ને તો ભૂખે લાગે, કામ કરતા હોય ને એટલે. પણ તોય જાવું તો સાડા બારે જ પડે ઘરે, ટાઈમ ટુ ટાઈમ જ. એટલે આપણે કાંઈ આરામ ન થાય. હમણાં જાવું ઘરે ત્યાં ભાઈ આવશે, ફરી ભાઈને નવરાવવાનો, ખવડાવવાનો, હુવડાવવાનો, તો આપણે વાગી જાય બે. આરામ કરવા વાળા કરે એ તો નિરાતે આવે ત્રણ વાગે. જરા આરામ જ કરવો છે, એની ક્યાં ઉપાધિ જ હોય. જો હમણાં કેમ મરસા વીણે છે એમ વીણે. જો આનું નામ કહેવાય આરામ. પલોઠી વાળીને મરસા વીણે છે.
એમાં એવું છે કે પલોઠી વાળીના વીણવા જ પડે. આ વાંકા વાંકા વીણીને આમ જો જોજે.
હા, પસાટના ભાગમાં હોય એવી રીતે જ હોય. હં
હમ આ બધું એમ જ વીણવું પડે. જો
હમ
અહીંયા જોજે, જોજે હમણાં
હવે આખાઈમાં મરસા હોય.
જો. અને પછી એને બેઠા બેઠા જ આમ પરબર છે ને આમ જ કરીને જા
હમ એટલે આવી રીતના આરામથી જ આમાં દેવાનસિંહ પપ્પાને કામ કરવાનું હો. એને કઈ ઉપાધિ ન હોય. બે કાંટા વાડીએ મારી આવે, એક કાંટો ગામમાં મારી આવે, તો આઘું નાળું પાછું નાળું કેમ કરીને હાઈન પાડું.
જો.
એને તો હાઈન પાડવાની હોય.
પણ આમાં કેમ હાલ તું કે આમાં કેમ ઊભા ઊભા વીણવા? આ બેઠા બેઠા જ વીણવા પડે.
ના, આમાં તો અહીંયા તો પસાટે તો બેઠા બેઠા જ વીણવાના હોય કે આયરુમાં, એટલે હાલે તમે પસાટે બેઠા બેઠા વીણો તો એ
હમ હું આ પસાટના તમને વીણી દઉં, બોલો.
તો વીણી જ દો ને આમ તો બેઠા બેઠા.
બેઠા બેઠા અહીં કઈ માથાકૂટ વિનાના.
એ તમે હાવ ન વીણો તો હું તમને એમ ન કહું વીણો એમ.
પણ આપને હે ને એમ થાય કે આ વીણી લઈ બેઠા બેઠા એટલા અહીં મરસા હોય પસાટના, કઈ ઘટે જ નહીં.
હમ હમ અને પસાટે એટલા મરસા હોય એનું કારણ શું છે ખબર છે?
એમ થાય કે આ ક્યાં શું?
લોઠી જમીન હોય એટલે.
હા, જમીન લોઠી હોય ને
અને આગળ એવી જમીન ન હોય એટલે આપણે પોર એટલા મરસાનું ઉત્પાદન થયું એનું કારણ છે કે પોર આપણે દેશી ખાતર લાગત ભરેલું હતું. જો ઓણ ભરેલું હોત ને તો પોરે આમ જ, ઓણે આમ જ હોય, બેઠા બેઠા જ વીણત.
એનું કારણ છે કે જેવી અહીંયા જેવો ફાલ લાગ્યો ને એવો જ આખાઈમાં લાગત.
હા.
દેશી ખાતર હોય એટલે બધી જમીન સારી જ થઈ જાય.
હમ
આ પસાટની જમીન હોય ને એવી બધી જમીન થઈ જાય અને એવી થઈ.
હા, અને મરસી વાવી હોય ને તો મહેરબાની કરીને દેશી ખાતર ભરવાય જ,
હા,
તો ઉત્પાદન થાય એમ, બગડે નહીં મરસી તમે.
હોય સો ટકા એમ થાય જ. આપણે એટલી નુકસાન આવી હોય દેશી ખાતર ન ભર્યું ને એટલે થોડુંક દેશી ખાતર ને થોડોક વરસાદ વધી ગયો, બે ભેગું થયું.
હા,
પણ તો એમ કે દેશી ખાતર હોય તો વાહિલો માલે થઈ જાય,
આ પસાટનું મરસું ક્વોલિટી સારી ને મરસાઈ જાજા એમ, એટલે કારણ કે પસાટે જમીન સારી હોય એમ.
એમાં કઈ ઘટે જ નહીં.
એટલે આયરમાં બેઠા બેઠા જ વીણશો,
છે તો પડે. ના ના,
નકર હું શીખી જાવ તમારી પાસે બેઠા બેઠા વીણતા એમ.
અહીંયા ખાલી અહીંયા હવે પૂરું બસ ગણાઈ ગયા.
આપણે હે ને દેવાંશી પપ્પા કરતા મારે કામ વધી જાય.
જા મરચા જા
જો હમણાં સવારે ઘરે કામ કરીને આવવાનું, બપોરે આરામ નહીં કરવાનું, સાંજે જઈ પાછી રસોઈ બનાવવાની અને એને દઈને આરામથી બેહવાનું હોય શેટીએ જઈને.
જા મરચા ક્વોલિટી કેવી, લંબાઈ ને બધી બધા એવા જાય ને, કારણ કે આ જમીન જ ફળદ્રુપ એટલી હોય કે અહીંયા થાય જ એમ ઓટોમેટિક.
મરસા કઈ ઘટે નહીં એવા. હમ હમ તો ફેર તો પડે ને.
એટલે દેશી ખાતર ભરી તો ફેર પડે ને. હમણાં દેશી ખાતર લઈ લેવું છે એ ફાઇનલ છે, હવે
હવે આવતા વર્ષે ભૂલ નથી ખાવી. જેમ આપણે મરસી વાવીને એમાં તો લાગત ભરવું જ છે.
ભરી જ દેવું,
તો દેશી ખાતર ભરેલું હોય ને તો ઓલા ખાતરની જરૂર ન પડે, એ ઓછું જોઈએ. એ તો આપણે છેલ્લે સરવાળો મારો ને તો ન્યા ન્યા રે.
જોઈએ જ નહીં,
પોર આપણે ખાતર એટલું બધું નાખ્યું જ નથી.
ફેર પડે જ નહીં. એટલે
હા,
બધા આવા મરચા થઈ જાય.
મરસાઈ હારા થાય અને ઉતરે હારા, અને એ તો ધૂળવાળા છે એટલે એમાં ડાગા ડૂગી નથી, હેઠે અડી ગયા હોય નમી જ જાય મરસી. જો ને આખી ઢરી જ ગઈ. પસાટે બહુ વાર લાગે છે મરસા વીણતા, પણ ગમે છે ખરું પસાટે વીણું.
મરચા તો હારા,
મરસા તો હારા એટલે તો કહું. જો કોઈને કામ કેમ કરવું એ શીખવું હોય તો આપણે દેવાંશી પપ્પા પાસે
આપણે ફોન કરે
ટેન્શન મુક્ત. ઈ સલાહ લેવી હોય તો છૂટશે કોઈને
કામ શીખવાડી દે પાકું.
કે ઉપાધિ મુક્ત થઈ જાય એમ, કોઈ દી કોઈને બીપી આઈ ન થાય કે ઉપાધિ કરવાની જ નહીં કા.
હો થયા રાખે ભાઈ, આમાં કામ તો જ કરવું છે ને આપણે.
હા હાલો, મારી હારે તો લ્યો છો એટલે વાંધો નહીં, નકર હું જ વાહે રહી જઈશ. લા કેમ મોબાઈલની થેલી હાથમાં પકડી લીધી?
બો હવે જાય હવે ઘરે.
લે કેમ ઘરે કેમ જવું છે?
હવે તું કહી દે કેમ જવાની એટલે.
ભૂખ લાગી હોય કારણ કે બહારનો અલાર્મ છે તમારો.
હા,
એટલે જો
બાર વાગે ને એટલે ખાવું પડે, એમાં હાલે નહીં. આપણે સાડા બાર નો થાય, કારણ કે મારે હજી નાનજી બાપાને ટિફિન દેવા આવવું જોઈએ, એટલે ટિફિન લઈને આવીશ ને તો સાડા બાર થઈ ગયા મારે.
એટલે ભાઈગા જો ઘરે આમ હોય, હજી ઘરે કઈક ખાઈ લે હે ને પછી પાછા ટિફિન લઈને આવશે. એટલે આમ કામ કરાય, આમ કામ વધી જાય કારણ કે એને ભાગદોડ વધુ હોય, પણ આમ ઉપાધિ ન કરે. થઈ ગયા હાલતા લ્યો. હવે આપણે થારા બાર કરવા જ જોહે.
જો આપણે કપાસ તો આપણે ધાર્યો તો કે સત્તર મણ કે અઢાર મણ થઈ જાય, એની બદલે આપણે કપાસ વીસ મણ માથે વહી ગયો, કારણ કે દસ વીઘાના કપાસમાં બસો મણનો ઉતારો આવી ગયો, એની માથે થોડોક થયો હે છ સાત મણ. એટલે કપાસ તો આપણે ધાર્યા બાઈને વહી ગયો. થયું તો કીધું હાથિયું પાડી નાખી, એટલે આપણે હાથિયું પાડવા અત્યારે આવી ગયા હે શક્તિસિંહ ચૌહાણ દરબાર હે, અને હાથિયું પાડવાનું કામ કાંઈ ન ઘટે એવું હે, કારણ કે તમે હાથી ટ્રેક્ટર હોય પાડો તો ક્યાંક રહી જવાનો પ્રશ્ન રહે, પણ શક્તિસિંહનું કામ એવું છે કે શેઢે આડી ઉથલ મારી દે કે હાથિયું ન રહેવા દે, એટલે આપણે એના વખાણ કરવા પડે, નકર હે ને આપણે પછી છીપિયા હોય ઉપાડવી જાજી પડે. એટલે હવે કેવી પાડે છે ને એની કેવી ઝડપ એ આપણે જોઈ. જો હવે એ શેઢેથી હાલતું થયું છે, આપણે લગભગ અહીંયા અંદાજે ચારસો ફૂટનો સાહ છે, એક મિનિટમાં આ શેઢે આવી ગઈ, એટલી ઝડપથી ટ્રેક્ટર હાકે છે, પણ કે હાથી ન રહેવા દો. અને ટ્રેક્ટરમાં હાથિયું પડાવવી ને તો મેન પ્રશ્ન એક ધ્યાન રાખવાનું કે એક એક આયર પડાવવાની, કારણ કે જોટો પાડીને આપણે તો ધૂળ બે બાજુથી પારાની એક ઠેકાણે આવી જાય અને પછી પાહને ખેહવી પડે ને બહુ આકરી લાગે. એના કરતાં એક એક હોય ને તો તમે હમાર મારો ને તોય હજી હરખી થઈ જાય. ઓલી બે એની પાંહ એક ઠેકાણે ભેગી થાય, એટલે એ આપણે ખેડૂતને ધ્યાન રાખવું પડે કે બે આયરું ભેગી ન પડે, એક એક આયરું પાડે. આપણે શેઢે આડી ઉથલ મારી દઈએ એટલે શેઢે કે રેવા ન દે હાથિયું, નકર શેઢે હે ને હાથિયું રહેવાનો પ્રશ્ન રહે, અહીંયા ન પડે. એ બધે પડી ગઈ આપણે.
જો આપણે ટાઈમ થઈ ગયો છે છ, એટલે છ વાગે તો આપણે માણસો છોડી દેવાના ને આપણે વહી આવવાનો, એટલે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. પણ આપણે દેવાંશી પપ્પાએ ને ગોવારે ગાય દોઈ રાખી છે, આપણે આવ્યા ને ત્યાં.
જો તું મરસા વીણતી હોય ને અને આખો દી માણા હારે રે તો હવે ગાય નો દો કઈ નહીં તો આમ દોઈ લે,
હા હા લે હાલે, હું તો કઈ કઈક બીજું કે કાલ ક્યાંક ફરવા લે હોય, હું તો કે કાલ ક્યાંક ફરવા જાઉં એમ.
મરસા વીણાવી લે.
તું મરસા વીતી
ફરવા ને ફરવા તો હવે રાઘવ દાવરી વાડીએ જઈ તો થઈ.
ત્યાં જતા જ તું એમ કર.
તુવેર તુવેરમાં ફરી આવી, કારણ કે તુવેરનો બગીચો એટલે કઈ ઘટે નહીં એવો, અને આવક કઈ દેખાય અને નજીક પાછું.
હા હા. અને મોટર કેમ અત્યારે ચાલુ છે કુવામાં?
મોટર આપણે હે ને અદાવારી વાઈમાં કાલ ચણા પાવા હે ને એટલે પાણી ન્યા જાય છે, એ વાઈ ભરાય છે.
હમ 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 લાવાઈ આપણી ખાલી થઈ ગઈ છે કેમ?
એટલે અહીંથી પાણી યાર અત્યારે ખાલી ત્રણ કલાકનું અહીંયા નાખ્યું, એટલે એ વાય ભરી દીધી, એટલે સ્ટોક થઈ ગયો.
હમ
એટલે કાલ કદાચ આઠ આઠ કલાક હાંકવી તો ઉપાધિ નથી.
હા, એટલે ચણા પાવાના છે એમ ને?
હા, કાલ ચણા પાવાના હે.
એટલે આ વાઈ આજ તો લાઈટ આવી છે, બપોરે કેટલા વાગે આવી?
આજ તો આવી સવારે આવી હતી કલાક દોઢ કલાક રહી, પછી આવી પોણા થઈને છે,
હમ એટલે રે હે આ વાઈ ભરી દે હે, બંધ કરવી પડશે એમ કેજો, કરી દેવી છે એમ, નકર પછી ખોટું પાણી વયું જાય, પડે સડી જાય તો આપણે શું કામનું?
તો બંધ જ કરી દેવાની.
દારમાં પડ્યું હોય તો કામ આવશે.
તારે ફૂલ તોડવા હોય તો તોડી લે, કારણ કે હવે દી આથમું આથમું છે, પછી દી હાથમાં પણ નહીં તોડે,
એ વાત સાચી. તો બીટ ખાવું હું, બીટ કેવા છે ખબર? ગાજર થી નહીં મીઠા,
એમાં કઈ ઘટે જ નહીં. ગયરા હે એમાં જે મોટા હે ને એ તો ઘર હટા હે, કઈ ઘટે ને એવા
બહુ ગયરા હે. નકર દેવાંશ બીટ અડે નહીં, પણ એને બીટ ગયો તો ઈ ખાવા માંડે.
બટકું ખાઈ જ જાય ઊભા ઊભા.
હમ બીટ તો બહુ સારું, બધાને ભાવતું ન હોય પણ આપને જ ભાવે છે.
હા
હજી આપણે બીટ નો ગાજર નો હલવા બનાવશું, પણ આમાં મરચાં નવરા થાય થાય. પણ આમ તો પેંડા નથી ખૂટ્યા ને એટલે નથી બનાવતા આમ તો.
હા, એ વાત સાચી.
પછી કેટલું ખાવું, કારણ કે પેંડા બા તો ખાય પણ ઓછા ખાય, જાજા હું દેવાંશ છે પપ્પા ખાય, એટલે બે થી તો જલ્દી ખૂટે નહીં, વારી લીધા હતા એટલા બધા.
હા હા,
એટલે હવે એમ કે નહીં પાછા પેંડા બનાય એમ કેહો.
હવે પૂરો પોર, કારણ કે હજી મને એમ છે પંદર દી ખૂટશે. ચાર સાડા ચાર કિલો પેડા હતા એ ખૂટે.
હવે ફ્રીજમાં રાખી દીધા આપણે, એટલે હાલે રાખો.
હા
હવે આપણે શિવજી હાટું ફૂલ લઈ લઈએ, શિવાલયે જવું હોય સવાર વહેલું છ વાગ્યામાં, હવે એના ટાણામાં કોણ ફૂલ લઈ આવદે, એટલે આપણે અત્યારે જ લઈ લઈને પછી આમાં પાણી છાંટીને રાખી દઈએ એમ.
હા
એટલે આપણે માર્કેટમાંથી લઈ આવતા હોય છે બહારથી, એને એવી રીતના જ હોય ને, તો આપણે તો હાવ તાજા જ હોય.
હા, એ તો કઈ ઘટે નહીં, એ તો તાજા તાજા
હમ બધા બે લાઈનમાં હવે આવી ગયા છે ફૂલ, કઈ ઘટે નહીં એવા છે ને ફૂલ વણ તો આપણે બંધ થવા જ નથી દેવા.
ફૂલ તો ચાલુ જ રહે આવવાનું.
હા, પણ એક પ્રશ્ન ગુલાબમાં એ થાય છે, આપણે ગુલાબ આવે છે ને એવું કઈક ગમે એ હોય જનાવર કઈક ખાઈ જાય છે પાંદડું, તો ગુલાબ તો થવા જ નથી દેતા, કારણ કે એ ને ગુલાબડા હજી નાના નાના છે એટલે આંબી જાય.
હા, એટલે આમ અધેર વહી જાય ને પછી નો વાંધો આવે,
અને આ તો કોણ જાણે ભાવતા હોય કે નહીં ભાવતા, આપણે નથી ખબર, આ નથી ખાતા.
ખાઈ જાય તો આમાં.
અને આ તો ખાઈ ખાઈ તો કેટલા ખાય, આમાં કઈ વસ્તુ.
હા, ઓછા નો થાય એટલે.
હા, એ વાત સાચી.
જો આપણે દેવાંશભાઈ ને બાઈએ બાબરી પાડીને તૈયાર કરી દીધા હે અત્યારે. અને હવે દેવાંશ મારો દીકરો એટલો મોટો થઈ ગયો હે કે ગમે વસ્તુ લેવી ને તો ગામમાંથી હળી કાઢીને લેતો હોય ને, એકલો લઈ આવી કે ભેગું આવે કોઈ? ભેગું આવે તો શું વાંધો? જો ભેગું નહીં કોઈને લઈ જાય ને એકલો જાય, એમ કે હું એકલો જઈશ.
એટલે એને એવું લાગે કે હું મોટો થઈ ગયો એમ.
હા, એ કે હું એકલો જ જઈશ, કોઈને ભેગું નહીં આવવાનું કા.
એકલા જાય તો જ મોટા થઈ ગયા લાગે ને.
ભેગા કોણ લઈ જાય? નાના નાના હોય.
આમ કે ઊભો થાજો, કેવડો મોટો થઈ ગયો, ઊભો થાજો. જો જો આમ જો, જોઈ લ્યો, જો છે ને,
લે હા, આ તો ટ્રેક્ટર હાંકવા મળશે હમણાં.
વળી પેની હશે ભાઈ.
જોઈ લો અધેર, જો પાછો અધેર થઈ જો.
ઈ થાય નાના બાપુ જેવો ઊંચો.
હે હેલા, એવડો મોટો થઈ છું.
મારા પપ્પા જેવો ઊંચો થઈશ ને તું?
હા.
જો એવો.
તારા પાપા કોણ?
મારા પપ્પા કોણ છે? ભૂપતભાઈ રવિયા.
તારા પાપા.
હા,
મારા પપ્પા ભાખરવાડ ભૂપતભાઈ રવિયા સરપંચ.
તારા પપ્પા?
એ તો નાનો બા, એ તો નાના બાપુ.
ઈ મારા પપ્પા છે, તારા નાના બાપુ.
તારા નાના બાપુ. તારા પપ્પા કોણ હેલા?
તારા પપ્પા નામ કે? મેં મારા પપ્પા નામ કીધું.
તારા પપ્પા નામ શું છે? પરેશભાઈ દેવાંશભાઈ મહેતા. દેવાંશભાઈ પરેશભાઈ મહેતા. હું
તો દાદા નામ શું છે આપણા દાદા નામ?
હા,
ઈ મેતા.
નામ નામ
એનું નામ શું છે?
આવડે જ છે. શું નામ ભૂલી ગયો? આવડે છે.
પેડો ખાય છે ને એટલે મોઢામાં સોટી જાય છે પેડો.
હસમુખભાઈ મહેતા. હું.